રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. સવારના આઠ વાગ્યા છે. કાલની તો ઝાકર આવી હબાવની, પણ રાતની પાછો ઉગમણો પવન મળી ગયો ને વાંધો ના હોય. ઝાકર બાકર એવું કંઈ ખાસ આવ્યું નથી. અને કાલ આપણે મોટર કાઢી ને બોરમાંથી, એને હજી એક ફેરે શેડા મારીને ચેક કરી લેવી, બૈરી કે ઓલો હાંધો બરી ગયો તો એમાં બંધ થઈ ગઈ હતી. તો તે પછી આગળ કાર્યવાહી ખબર પડે. જો બૈરી હશે ને તો ઉવેરીને ગામમાં લઈ જવી જોઈએ બંધોવા. અને આ કેબલ આપણો એટલો વાંથી હાંધથી તૂટી પડ્યો હતો ને, એ હલ હલવાઈને ટૂંકમાં જ્યાં ત્યાં ટોસા થઈ ગયા. જો આ બધું હબાવ ફીટ થયું હતું. એટલે નેરુઓ કેબલ હોય ને ત્યાંથી કાપી અને હાંધો કરીને જરાક ચેક કરી લઈ. અને બાપુને જવાનું છે ખારાવાડીમાં કાલનું પાણી વારે.
એને હમણાં હાંધો કરવો તો અહીંયા લે એટલે હાંધો થશે ને અહીંયા.
અટાણે ખાલી ચેક કરવા ગમે ત્યાં તમે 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 જાઓ તો પાણી વાળો તા
એ તો વાંધો નહીં ને.
गजब बेइज्जती है।
એને ખારાવાડીમાં પાણી વાળવાનું છે.
હાંધો
હું હાંધો ચેક કરી લઉં, પાછા હીરામણ થઈ જાય. હીરામણ કરી અને મારે જવાનું ધોખાવાળી, ફુવારો મારવો અને પાણી કાઢવું, બે કામ કરવાનું છે.
અહીંથી કાપી લે.
તો વિડીયો બનાવજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી દેજો. ઓલ રાઈટ, આપણે શેડા મારી લીધા છે અને હવે ચેક કરી. એ તો દીવો બરી ગયો. હું હું થાય પણ ઉપડતી નથી. કાં ચોંટી ગયો હોય પંપ કે દીનો પીડો ને એ બની શકે. હજી એકાદી બે ટ્રાય કરી નહીં, જરાક પંપને જરાક ફેરવવાની કોશિશ કરી. પંપ તો ફ્રી છે, વાંધો નથી. જરા વગર જો ફેરવું તમને બતાવું. હું ક્યાંક લાગ આવે ને હાકડ પડે જરાક, જો ફીરે એ કંઈ વાંધો નથી. હવે જરાક ટ્રાય કરી બે ફેરે ફેરવો જરા જરા, જો ફીરે જ છે, એ કંઈ ફ્રી જ છે. એક ટ્રાય હજી કરી છેલ્લી, નકર પછી ડૉક્ટરને બરકવો જોઈએ.
હા, ઉપડી ગઈ ભાઈ આપણી મોટર કમ્પ્લેટ. બધા રૂપિયા બચી ગયા મોટર કઢાવવાના, મોટર બંધાવવાના. એક ખાલી આપણે થોડોક કેબલ બગડ્યો પંદરક ફૂટ અને હાંધો કરવાનો થાય, બાકી મોટર બરી નથી, બચી ગઈ. હાંધો ભરી ગયો ને એમાં મોટર બચી ગઈ. તો હવે હીરાવી બીરાવી અને જવાની ધોખાવાળી, થોડુંક પાવું, થોડીક દવા છાંટવી, એવું બધું કરવાનું હે. તો બન્યા રહેજો વિડીયોમાં, હીરાવી લઉં પછી ડાયરેક્ટ ધોખે જ મળી. કેમ છે બે હજાર પચીસનું મોડલ? આપણે લગભગ દોઢ બે, હા બે બે હવા બે મહિના થઈ ગયા લેવાય ને. આખો રંગ બદલાવી નાખ્યો. અહીંયા આવ્યો ને લોટકું થઈ ગયું અને આવ્યું તેથી પીરું પીરું હતું અને ટાઈટનું યુવા માકોલી આવે. આને વાત પૂછવામાં તમે ખાધા જ રાખે, ગમે એટલું ના નાખો એટલે બેસતા હે આ હવા લાખની એવું લાગે મને જોતા. અને માંડવીની વાત કરી ભાઈ, માંડવીની બજાર આવે માનો ને ભડકો થઈ ગયો, ભડકો. આપણે જો આ કંઈક ધોખાવાળીની માંડવી માવઠા પછી પાડી હતી ની છે કોરી, એ એટલી જ રહી બિયારમાં દેતા દેતા ખેડૂને. અને ઓલી તો લગભગ આપણે દોઢક મહિનો થઈ ગયો, મહિનો દોઢ મહિનો, બધી માંડવી સોળસો ને સિત્તેર રૂપિયામાં દઈ દીધી હતી. અને આ માંડવી પંદરસો રૂપિયામાં હું ખેડૂને વેચતો. આમાંથી લગભગ ઓગણપચાસ મણ જેવી માંડવી ખેડૂને દઈ દીધી છે પંદરસોમાં. અને આજ વેપારીને ફોન કર્યો તો સોળસો રૂપિયા કીધા છે આ માંડવીના. ઓલી માંડવીથી ઘણી નબળી છે, બી બિયારણ ટૂંકમાં થોડુંક ઝીણું છે, મૂકવામાં વાંધો ના આવે. પલામાં ડેડવો આપણે તૂટી પડ્યો હતો અને જે પાહતરો ડેડવો થયો હતો ને એ જ રહ્યો હતો, એટલે ઝીણી છે સેજ, બાકી એમ વાંધો નથી, ઉગાવો સારો આવી. ઝીણું બી હોય ને એટલે ઘાટો ઉગાવો આવે. એટલે સોળસો રૂપિયા કીધા વેપારી. હવે લગભગ બે ચાર દિવસે માંડ બે ચાર દીમાં દઈ દેવી. હવે માપ આવી ગયો હે. આપણે તો પંદરસોમાં જ વેચતા હતા, આવી ખબર નથી કે આના આવા ભાવ થઈ જાય. આનો ભાવ તો થઈ જ જવાનો, તો ખબર જ હતી કે વાર માંડવી પલરી બહુ, બિયારણમાં જડીએ નહીં જાય, એટલે આપણે મહિનો દી પહેલાં જ વેચાઈ ગઈ બધી. કંઈક ગોંડલવાળા ખેડૂત લઈ ગયા, કંઈક અમરેલીવાળા લઈ ગયા, છૂટી છૂટી ટૂંકમાં લઈ ગયા. અને એ થઈ આપણે બસો ને પિસ્તાળીસમાં માંડવી થઈ બિયારણમાં ગઈ. કંઈક પિસ્તાળીસ ચાલીસ બેતાલીસ મણ જેવી મી રાખી, બાકી બધા ખેડૂત લઈ ગયા, કંઈક હગાવાલામાં ગઈને એવું બધું છે. હાલો ધોખાવાળી પૂગી વા, સાડા નવ જેવો સમય થઈ ગયો હે. પવન જ માપી છે એટલે વાંધો નથી, નકર અહીંયા જે પવન હોય ને વિડીયોમાં તો કંઈ અવાજ જ ના આવે, હું બોલું નહીં. આજ ઓછો છે. હવે પવન નીકળે નહીં પહેલાં આપણે પાંચ છ પંપ છાંટવાના છે, જેટલું પાવું ને એટલું મથી છાંટી લેવું.
પછી બીજું કાલ છાંટ્યું ને કાલ પાહું. તો પાવામાં આપણે પાણી જો આ કાનભાઈને વાવીથી ભરી બુડલે નાખલ છે. અહીંથી મશીન ચાલુ કરે તો વાં જાય, વાંથી મશીન ચાલુ કરે તો અહીંયા આવે. એ વાય મારા આ બેન ભાગમાં છે, અહીંયા રહી. અને આ ટૂંકમાં જીંકું ખાતરા જેવું છે, પચીસ ત્રીસ ફૂટ જેવું, પચીસ એક ફૂટ માંડ હે. એટલે આમાં પાણી મીઠું છે. ઓલી વાય તો હે પિસ્તાલીસ પચાસ ફૂટ, એમાં હેઠે ઊભા બોર ને ખારું પાણી આવ્યું હતું ને પછી બોર બુરી નાખ્યા, પણ તો એ ખારો દોજ નીચેથી આવ્યા રાખે. એટલે દવા છાંટવામાં જરાક ખારું પાણી હોય ને તો કપાણ જાય, રિઝલ્ટ ના આવે. એટલા માટે અહીંથી કુંડી ભરી લેવી. કુંડી આપણી ફૂટલ છે ને હમણાં ભરી હતી પણ નીકળી જાય, એટલે ભરવી પડે જ્યાં દવા છાંટવા આવે ને ત્યાં. કાનભાઈને જોઈએ અડધા પૂણા વીઘા જેવી ગુંદરી છે અને સાતક વીઘા જેવું જીરું છે. મોડું મોડું આપણે ખારાવાડી ભેગું આવ્યું હતું, પણ ખારાવાડીથી જીરું નામી છે, સારું છે. આવું કંઈક છે જીરું. સાંઈ તો સડી જ જાય ધોખાવાડીમાં, પણ તો એ નામી છે, ફૂટ બૂટ ને સારું છે બધું. આપણે ઝાડવા થઈએ ને એવા જ થઈ આવીએ ફૂટવાળા અસલ. તો ફટાફટ કુંડી ભરી લઈ, પછી દોર બેસી જાય ને એટલે કરીએ આપણે દવાનું દ્રાવણ. લેન ભરવી જોઈએ, પાણી ઉપાડ્યું નહીં પણ છે. ઓલ રાઈટ, કુંડી ભરાય છે આપણી. અહીંથી અમને પાણી જાય બુડલેરમાં અને વાં નીકળે. દવામાં આપણે છે એમ પિસ્તાલીસ અને ઓવેટ, એફએમસીનું ઓવેટ. એમાં આવે આપણે જટાઈમાં જે ઝેર આવે ને ક્લોરોથાયોનિલ પંચોતેર ટકા, બે ત્રીસ ત્રીસ ગ્રામ નાખીને છંટકાવ કરવાનો હોય. ગેલેલીઓનો છંટકાવ કર્યો એના છ કે સાત દિવસ થયા છે. આ તો પાણી કાઢ્યું ને એટલા માટે પાવડરનો રાઉન્ડ લેવો છે. પછી પગ જેટલું થઈ જશે ને પાણી કાઢીને પછી પાછો ગેલેલિયાનો રાઉન્ડ લેવો. અટાણે ગેલેલિયાનો રાઉન્ડ લઈને તો વહેલું થાય, ટૂંકમાં ગાળો ટૂંકમાં દસ બાર દિનનો ગાળો રહેવો જોઈએ વચમાં. એટલા માટે આ આસો આસો પાવડરનો રાઉન્ડ મારી દઈએ, જેથી કરીને ઝાકરું બાકરું આવે તો વાંધો ના આવે. બાકી જીરું તો તમને દેખાડ્યું હતું, બે ત્રણ દી પહેલાં આવ્યા હતા ને જીરું બાવન ચોત્રીસ છાંટવા થઈ તો દ્રાવણ ફટાફટ કરીને મંડાઈ રહી. આ એટલાકમાં જ છાંટવી, થોડાકમાં જેટલું પાવું ને એટલું જ. પછી કાલ પાવું એમાં કાલ છાંટ્યું.
હાલો, સાડા બાર થયા છે ને નવ પંપ આપણે દવાના છાંટ્યા. પછી મેં કીધું ભેગા ભેગા એવા દવા છાંટી લે, અમે બે ભેગું થાય નહીં. આ પાણી વાળું તો તો ઉલારો રહી જાય, બપોર થઈ જાય. મેં કીધું હવે હે ને અમે દી બગડ્યો ને અમે બગડ્યો, પાછું દ્રાવણ બનાવી. આ નવ પંપ છાંટ્યા ને હજી ત્રણ પંપ જેટલી રહી ગઈ છે. એટલે એ હવે બપોર પછી અમે ધક્કો તો થાય જ. ખાઈને આવીને પરબારી કરી દઈ મોટરની, મશીન ચાલુ કરી દઈ. અહીં લાઇટ કનેક્શન નથી મારે. આવીને હું મશીન ચાલુ કરી અને એક ઉલારો ઉપર હું એક ફેરામાં પી જાય, પણ ફૂટવાળા અંદર રાખીને પાવું ને એટલે બે ફેર ધક્કા થાય પાવામાં. એટલે અડધું પાઈ જીરું, પછી ઓલા ત્રણ પંપ રહી ગયા છાંટી અને પછી આપણે ભાગવાળા જીરામાં ગેલેલીઓ છાંટવાનો હતો, પણ એ બધો ટાર્ગેટ વિખાઈ ગયો આજે સવારમાં જ. કાંઈ દવા છાંટવાની નહીં હતી. આ જીરું પાવું ને તે મેં કીધું પેલા આમાં ફુવારો મારી લઈ પાવડરનો, પછી પાણી તો વાંધો ના આવે. તો ભાગી ઘેર, સાડા બાર થઈ ગયા, પૂગી એટલે પૂર્ણ થઈ જાય. પંપ ને ડોયલું ને બધું અહીં રાખી દઉં, પાછું ઘણી ઘણી લઈ આવું. અને મેં કીધું એક પર ફુવારો પૂરો કરી લઉં ને વળી કાલ લઈ આવવું પડે. હાલો, રૂંધાના સાડા ત્રણ વાગી ગયા છે. બપોરા કરી ચા પાણી પીવા અને પાછા ધોખાવાળી આવી, કરી દીધું મશીન ચાલુ. અને અટાણે વાયુ માથે ભરીને પાણી એવું કાઢે ને ભાઈ, વાત પૂછો માં તમે. ઘડીક વાર તો એવું કપાણ થાય, અડધી કલાક પછી વાયુ હેઠી હોઈ જાય ને પછી વાંધો નહીં આવે. હાથે જીરું મશીન હાલે એમ છે ને બંધ પડી જાય પછી, એટલે ફરજિયાત ઘડીક વાર ભીડ પડી જાય અડધી કલાક. પાણી એમ રૂડી જાય, ગયા ગયો ભરાઈ ગયો ત્યારે વાત ના. રિક્ષ લીધું તો છે, હવે શું થાય આપણે. છઠ્ઠું પાણી આઠ દિવસે આવું કંઈક જીરું જો પંપ ક્યાંય ભરાતું નથી, રૂડી જાય છે. આનું મેં આ બધું ફોડતો જાઉં. હવે અમે પાણી કાઢવાનું છે નહીં, એટલે દોરિયાની પારીની કંઈ જરૂર પડે નહીં. ઘડીક વાર જે ભીડ પડી ને એક ખાંધીને તેર તૂટી જાય, પાણી એવું કાઢે ને વાત પૂછોમાં તમે. એક ખાંધી લેતા બીજા બે તૂટી ગયા હોય આડાવડે કે પાણી ના દોરિયામાં. હવે વાંધો ના આવ્યો, ચાર પાંચ ક્યારા સુધી ને ફુકારી ફૂલ મારીને હવે અમે દોરિયો ઢુકડો ઢુકડો આવતો જાય એટલે વાંધો નહીં આવે. હાલો, પાંચ વાગ્યા હે. હા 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 થઈ ગયો ફૂટબોલ આપણો દેખાઈ ગયો ને મશીનજી ભાઈ ગયું હતું ને. ઓહો, વાત પૂછોમાં એ મૂળું પાણી હાલે કયો ગાવું પડ્યું, કારણ કે ફાઉન્ડેશન હલબલે તો છે ભાગે એટલે હાવ હલબલે. હવે આપણે ત્રણ પંપ દવાના છાંટવાના છે ને છાંટી લઈ.
કાળ પાછો ઉલારો રડી જાય ને બપોર પછી આવી ગયું. અટાણનું કામ પૂરું. હવે જો હેઠો ફૂટવાલ રાખીને નાખીને તો જરાક પાણી ખારસનો ભાગ આવે, એટલે એટલું ઘણું આજનું આપણે એટલું કંઈક પીધું હે. અને અહીંયા ચાર ક્યારા પીધા, પાણી થઈ રહ્યું. જો બપોરે ચાલુ કર્યું હોત ને મશીન, દસ ક્યારા પાઈ લીધા હોત ને બપોરે, તો આ આપણો આ ટાર્ગેટ આજે અડધા જીરાનો હોય ને એ પૂરો થઈ જાય. કારણ કે બપોરે દસ ક્યારા પાયા હોત ને તો પાછા ત્રણ વાગે આવ્યો હતો તો એ ઉલારો દસ ક્યારા જેટલો પાછો સડી જાત. ત્રણ ચાર કલાક બંધ રહી એટલે એટલે આ બધું પી જતા. આપણો જે બે પારિયાનું ટાર્ગેટ છે ને હવે તો જાજુ નહીં સડે. કદાચ ફૂટવાલ હેઠો કરીને તો પી જાય, તો તો બધું પી જાય. હવે જોવાય, દવા છાંટી લઉં તો થોડુંક સડી જાય ને, આટલું પી જાય ને તો પછી કાયમ કાયમ ધોરીઓ પલાળવાની. જોવાય હવે આગળ આગળ ત્રણ પંપ છાંટી લઉં, થોડુંક પાણી સડીએ, થોડોક ફૂટવાલ હેઠો જવા દે એટલે વાંધો નહીં આવે, પી જાય. અડધી કલાક થાય એમ તો. અને આમાં જો પાણી કાઢ્યું, એમાં આખું કાઢે ગીરું, એક બે લીધે કાઢીએ પછી શું થાય જોવ તો તમે. પાણી સડી ગયું પરબારું રગે રગમાં. અઢાર દિવસ થયા પાંચમું પાણી પડ્યું હતું ને, અઢાર દિવસ થયા. હાલો સાડા છ વાગ્યા છે. દવા કમ્પ્લીટ આપણે સટાઈ ગઈ છે અને પાણી થોડુંક સડી ગયું. બાબુડું જો અવાજ કરે, બાબુડું બાબુડું કહીએ અમે તો કબૂતર આમાં હે ને હોય ખોસામાં હોય, દેખાય નહીં ક્યાંય. પાણી આપણે જો એક કંદોરા વાર સડી ગયું હે, એક કંદોરા નહીં પણ આમ તનક ફૂટ જેવું સડ્યું. પણ વટાણે હે ને ટાઢે વરી ગઈ, ઓલા ક્યારે તો પી જાય, પણ અંધારું થઈ જાય ને ટાઢે બહુ પડે. એટલે કાલ સવારમાં આવી ગયું, એક ઉલારો કાઢી જાઉં ત્યાં અને હજી એક ઉલારો જોહે, કારણ કે ફૂટવાળ અધર રાખે ને એટલે પાણી થઈ જાય, નકર તો વાંધો ના આવે. ચાલીસ ટકા જેવું જીરું પીધું હે, કાલ વીસ પચીસ ટકા પાઈ દઈ ને તો પરમદી પાછું બધું પી જાય કમ્પ્લીટ. હવે એક જ ફેરે પાવું શું કરવા, નબળું પાણી પાવું આપણે. ત્રણ પાણી તો ગુવામાં નબળા પાયા, પછી ઉઈગું વાહામાં ઉઈગું ને કંઈ ખબર પડી કે આ પાણીના ઘા. વહેલી ખબર હોત ને તો ઉગાડવામાં જ આપણે ફૂટવા લઝર રાખી દેત, પણ થયું હવે. અને સાટવા નથી આજ ગયેલી લ્યો આ ભાગવારી વાડીમાં ને બધું બદલી ગયું કામકાજ આખું. એટલે કાલ સવારે ત્યાં અમારે દવા છાંટવાની થાય. અહીંયા હું કે બાપુ ઉલારો કાઢી જાઉં, કલાક દોઢ કલાક થાય, પછી કાલનો આપણે ત્યાં જ પ્રોગ્રામ છે બધો. તો આજનો વિડીયો કરી નાખી પૂરો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.